ગુજરાતી સિનેમામાં પ્રેમ અને હાસ્યની તાજગીભરી લહેર લઈને આવી રહી છે misri, હૃદયસ્પર્શી રોમેન્ટિક કોમેડી, જે અણધારી અને સુંદર સંબંધોની સાથે જીવનના મીઠા પળોને ઉજાગર કરે છે. મિસરીની કહાની એક મુક્ત ભાવના ધરાવતા ફોટોગ્રાફર અને પોટરી ઇન્સ્ટ્રક્ટર વિશે છે, જેઓની ટૂંકી મુલાકાત અનિવાર્ય રીતે પ્રેમમાં પરિવર્તિત થાય છે. તેમના સંબંધોમાં તીવ્રતા અને મીઠાશ જમતી જાય છે, ત્યારે નસીબની પરીક્ષાઓ આવે છે. ધીરજ, વિશ્વાસ અને સાચી લાગણીઓને જાળવવાની શક્તિ પર અજમાયશ થાય છે.
એમને આની પહેલાં અમારી ફિલ્મ આવી હતી ઇટ્ટા કિટ્ટા. એમાં અમે પેરેન્ટ્સ છે અને એમાં અમે અડોપ્ટ કરીએ છીએ બે છોકરીઓને. તો એ અમારી પહેલી ફિલ્મ હતી અને આમાં અમે પ્લે કરીએ છીએ ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ, એટલે ઉલટી ચાલે છે અમારી લવ સ્ટોરી રોનક સાથે. બટ રોનક બહુ જ સરસ એક્ટર છે અને ગુજરાતી ફિલ્મ્સમાં એને બહુ બધું કામ કર્યું છે, તો એની સાથે ફિલ્મમાં કામ કરવાનો મોકો મળે એટલે તો ડેફિનેટલી હું ખુશ થઉં જ છું. અને આ ફિલ્મમાં પણ તમે મને અને રોનકને એકદમ અલગ રૂપમાં જોશો. બધા કહે છે કે કેમિસ્ટ્રી બહુ સારી છે, પરફોર્મન્સીસ બહુ સરસ છે અમારા, તો ઓડિયન્સીસને પણ બહુ જ મજા. misri રિલીઝ થઈ રહી છે 31 ઓક્ટોબરના.
વ્રજ ફિલ્મ્સ દ્વારા રજૂ મિસરીનું નિર્માણ એ જુગાડ મીડિયા પ્રોડક્શન દ્વારા ઝીલ પ્રોડક્શન અને માસૂમ ફિલ્મના સહયોગ સાથે કરવામાં આવ્યું છે. ફિલ્મનું દિગ્દર્શન કુશલ એમ નાયક દ્વારા કરવામાં આવ્યું છે અને નિર્માણ કૃપા સોની અને સંજય સોની દ્વારા થયું છે. સહનિર્માતા છે ધ્રુવિન શાહ, મિત કારિયા અને જય કારિયા.
આ મારી ને માનસીની બીજી ફિલ્મ છે. <laughs> ના, પણ બહુ મજા આવી. માનસી બહુ જ અમેઝિંગ એક્ટર છે અને હંમેશા જ્યારે તમે સારા એક્ટર સાથે કામ કરો તો તમારું કામ પણ એટલું જ સારું થાય. સો હું તો ઈચ્છીશ કે જેટલી બને એટલી વધારે ફિલ્મ એની સાથે કરી શકાય. <laughs> બહુ જ સરસ, બહુ જ સરસ. ઇનફેક્ટ સો મારા કરિયરમાં મેં લગભગ 80% નવા ફર્સ્ટ ટાઈમ ડિરેક્ટર્સ જોડે કામ કર્યું છે. મને એ બહુ જ ગમે છે, કારણ કે એ જ્યારે તમે ફર્સ્ટ ટાઈમ તમે કંઈક કરતા હો તમારું પોતાનું, તો તમે એક્સ્ટ્રા એફર્ટ આપો, તમે એને બહુ જ પેશનેટલી ટ્રીટ કરો, તમે you make sure કે ભાઈ જેટલું બની શકે એટલું આપણે આને સરસ રીતે બહાર પાડીએ. તો એ પેશનથી અમને બહુ મોટિવેશન મળે એઝ એક્ટર્સ. દર વખતે મને બી એવું ફીલ થાય કે ના યાર, આ મારું બી પહેલી વાર કંઈક કરી રહ્યા છે, તો આપણે બી એટલા જ જોશથી, એટલા જ ઉત્સાહથી કામ કરીએ. So it really motivates me. બહુ જ ગજબ, બહુ જ ગજબ. ટીકુભાઈ જેટલા સ્વીટ માણસ, એટલે આ ફિલ્મનું નામ બહુ અલગ અલગ રીઝનથી misri છે, કારણ કે એમાં ઇન્વોલ્વ થનારા લોકો પણ એટલા જ મીઠા છે. ટીકુ સર સાથે એટલી સરસ ભાઈબંધી થઈ ગઈ. ઇનફેક્ટ હમણાં જ અમે લોકો વાત કરતા કે આજે જમવા ક્યાં જઈશું. સો કારણ કે અમે બધા બહુ જ ફૂડી લોકો છીએ. સો જ્યારે ખાવાનું તમને ગમતું હોય કે એવી કોઈક વસ્તુ તમને સરખી ગમતી હોય ને, તો ભાઈબંધી તરત થઈ જાય. બહુ બધી ક્ષણો એકચ્યુઅલી ટીકુ સર સાથે બહુ મજા આવેલી, જ્યારે એક સીન છે જેમાં એ મને અને પાછળ પ્રેમભાઈ, પ્રેમ ગઢવીને એક બાઇક ઉપર એ લઈ જવાના છે પોતે ચલાવીને. અને પહેલાં એક બાઇક આવેલી સેટ ઉપર જે એમને બહુ, કારણ કે એ પોતે બહુ એક્સપિરિયન્સ્ડ બાઇકર છે. એમની પાસે I think એકથી વધારે, I think બે બાઇક્સ જેવું તો પોતાની પાસે છે. સો આવેલી હાર્લી ડેવિડસન, પણ એ કે યાર, આવી ચિરકુટ બાઇક નથી ચલાવવી મારે. અને પછી એમણે એક બીએમડબલ્યુની એમના ફ્રેન્ડ પાસેથી એક મોટી હ્યુજ બાઇક મંગાવી અને એમણે તો સરસ રીતે ચલાવી લીધી, પણ પછી એવું હતું કે મારે બી એ બાઇક ચલાવવાની આવી અને મારી હાલત ખરાબ થઈ ગઈ એ બાઇકને હેન્ડલ કરતાં કરતાં. પણ I think he is rock star, amazing. બસ એ જ યાર કે જે ફિલ્મો જેવી તમને જોવી ગમે છે એવી ફિલ્મો અમે બનાવવાનો પ્રયાસ કરીએ છીએ. નવા નવા લોકો આવીને નવા નવા પ્રયાસો કરે છે તાકે તમને કંઈક ફ્રેશ મળે, તમને એવું ના લાગે કે યાર, આ બધું જોયેલું જાણીતું એકનું એક થઈ રહ્યું છે. સો બસ એ ફ્રેશનેસ માટે, એક મીઠાશ માટે, એક સરસ મજાની લવ સ્ટોરી માટે થિયેટરમાં જજો, કારણ કે આ ફિલ્મ એક લવ સ્ટોરી છે અને એને થિયેટરમાં જ માણવી જોઈએ, તો જ તમને એનું પૂરેપૂરો ઇફેક્ટ મળશે. સો જલ્દીથી ટિકિટ્સ બુક કરો અને જોવા જાઓ. બસ 31મી ઓક્ટોબર, 3 દિવસ પછી.
લીડ રોલમાં manasiparekh અને ronakkamdar છે. ફિલ્મમાં tikutalsaniya, પ્રેમ ગઢવી, કવિશાસ્ત્રી, કોસાંબી ભટ્ટ અને બાળ કલાકાર પ્રિન્સી પ્રજાપતિ પણ છે. સાથે હિતુ કનોડિયા પણ વિશેષ ભૂમિકા નિભાવે છે.
ફિલ્મ બહુ સરસ બની છે, તમે જુઓ અને તમને ખબર પડશે કે અમે શું શું કર્યું છે. યા, તમને it's a very different kind of a film. A love story છે અને લવ સ્ટોરીની અંદર જે થતું હોય છે એ જ છે. અને હું એટલું કહીશ કે લોકો બહાર નીકળશે ને એટલે યંગ કોઈ છોકરી હશે એ કહેશે કે આની હીરો, આ ફિલ્મની હિરોઈન એટલે હું. અને રોનકને જોઈને કોઈ કહેશે કે આ ફિલ્મનો હીરો એટલે હું, અને મને જોઈને કહેશે કે આ માણસ એટલે હું, તો અમારી ફિલ્મ સાર્થક થઈ ગણાશે. કેરેક્ટર, હું રોનકનો કાકો બન્યો છું, એટલે બાપની જગ્યાએ છું અને મેં એની દેખભાળ રાખી છે અને મેં એને ઉછેર્યો છે, એને મોટો કર્યો છે અને સરસ સફરજન પાક્યું છે મારું.
ફિલ્મ વિશે એટલું કહીશ કે misri એક સ્વીટ લવ સ્ટોરી છે અને મિસરીની મીઠાશ આપવા માટે misri લઈને આવી રહ્યા છે. એકચ્યુઅલમાં થિયેટરમાં જે શો નથી મળતા એનું રીઝન છે, ઘણા બધા હિન્દી પિક્ચર અને ઘણી બધી ગુજરાતી પિક્ચરો આવતી હોય છે, જેના લીધે શો કપાઈ જતા હોય છે. એટલે હું તો એવી રિક્વેસ્ટ કરીશ કે આપણને ગુજરાતી પિક્ચરના અલગથી પ્રાઇમ શો મળવા જોઈએ, જેનાથી કલેક્શન પણ આવી શકે.
ફિલ્મના ડિરેક્ટર કુશાલ એમ નાયક કહે છે, misri એક હૃદયસ્પર્શી રોમાન્ટિક કોમેડી છે, જે દર્શાવે છે કે પ્રેમ ક્યારેક હળવો અને મજેદાર હોય છે, ક્યારેક ઊંડો, લાગણીભર, પરંતુ હંમેશા અસલી અને સાચો હોય છે. પ્રદર્શન, હાસ્ય અને લાગણીઓનું આ સંતુલન મિસરીને દર્શકો માટે એક યાદગાર સિનેમેટિક અનુભવ બનાવે છે, જે ક્રેડિટ્સ પછી પણ મનમાં રહેશે. પ્રેમની મીઠાશનો અનુભવ કરો misri 31 ઓક્ટોબરે નજીકના થિયેટર્સમાં.